નમસ્કાર રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર પર શ્રી કડવા પાટીદાર કેળવણી મંડળ કારેલી કારેલીબાગ વડોદરા દ્વારા 87મો સમૂહ લગ્ન પાદરા તાલુકાના મોવાલ ગામે નવસર્જન વિદ્યાલય હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં યોજવામાં આવ્યો આ સમૂહ લગનમાં નવ યુગલોએ પ્રભુતામાં પગલા પાડ્યા હતા વહેલી સવારથી ગણેશ સ્થાપના ગ્રહ શાંતિ ભોજન સમારંભ આશીર્વચન સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું અને શાસ્ત્રોક વિધિ અનુસાર નવ દંપતીના હસ્તમેળા કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો મુખ્ય મહેમાન રજનીકાંત રાવજીભાઈ પટેલ સમારંભના પ્રમુખ તેમજ એમજી કોલેજ અમદાવાદ એસોસિએટેડ પ્રોફેસર ડોક્ટર જાગૃતિબેન પટેલ સહિત શ્રી કડવા પાટીદાર કેળવણી મંડળ વડોદરાના તમામ આયોજકો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા દીકરીઓને અનેક પ્રકારની ઘરવખરીની વસ્તુઓ દાતાઓ દ્વારા કન્યાદાનમાં પણ આપવામાં આવી આવેલા મહાનુભાવોએ તમામ યુગલોને આશીર્વચન આપ્યા હતા હર્ષ પટેલનો રિપોર્ટ રિયલ પાવર ન્યૂઝ પાદરા નમસ્કાર હું ડોક્ટર જાગૃતિ પટેલ ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાન મહિલા અધ્યક્ષ આજે વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં મોવાલ ગામે આ નવ નવ દવ નવ નવ દંપતીએ નવજીવન માટે એમને પગલા માંડ્યા છે ત્યારે આ સમૂહ લગ્નમાં આવવાનું મને પ્રાપ્ત થયું અને ખૂબ સુંદર વ્યવસ્થા અહિયાં થઈ છે સવારથી જ મંડપ મુહૂર્ત થી માંડીને અદ્ભુત જમણવાર અને મહેમાનો અને એવું કહી શકાય કે સમૂહ લગ્નમાં જ્યારે લગ્ન થતા હોય ત્યારે એક પિતાને અથવા એક પરિવારને જે પોતાના ઘરે છે કેટલી બધી તકલીફ મુશ્કેલી હોય એ સમૂહ લગ્નમાં સહિયારા પ્રસંગમાં ખૂબ સરળતાથી એ પ્રસંગ પાર પડતો હોય છે અને એ બચાવ થાય ત્યારે એ પરિવાર એક સારા સંતાનોને ભણતર શિક્ષણમાં એ પૈસો રોકી અને એવું કહી શકાય કે સમાજ ઉત્થાન તરફ આ સમૂહ લગ્નથી આગળ વધી શકાય અને બહુ જ વિશેષ બાબત એ છે કે કદાચ ગુજરાતમાં સૌથી પ્રથમ સમૂહ લગ્નની શરૂઆત

ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો